નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાનું સ્વાધ્યાય એક પોઈન્ટ બે નું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તમારો સમય વધારે ન લેતા આપણે વિડીયો તરફ આગળ વધીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, તો પૂર્ણાંક સંખ્યાઓ સ્વાધ્યાય એક પોઈન્ટ બે તરસ વ્યવસ્થિત સંપૂર્ણ સમજૂતી આપવાની છે. નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. દેખો મિત્રો, નીચે આપેલ દરેક જવાબ આપણે લખવાના છે. ત્રણ ગુણ્યા માઇનસ એક. તો સૌપ્રથમ આપણે શું કરશું? ત્રણ એકા ત્રણ કરીશું. ત્રણ એકા ત્રણ, આપણે ત્રણ એકા ત્રણ કરીશું. હવે પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. ત્યારબાદ એક ગુણ્યા એકસો પચીસ, કોઈ પણ સંખ્યા એક સાથે ગુણાય એટલે જવાબ મિત્રો એનો જ આવશે. જવાબ એનો આવે છે. એટલે કેટલા આવશે? બસો ને પચીસ. માઇનસ પ્લસ શું થશે? માઇનસ. બંને ચિહ્નો સમાન હશે તો સરવાળો, બંને ચિહ્નો જુદા જુદા હશે તો બાદબાકી. ગુણાકાર માટે યાદ રાખજો. ત્યારબાદ એક માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. એકવીસ તરી ત્રેસઠ, છસો ને ત્રીસ, શૂન્ય મૂકી દઈએ. પાછા મિત્રો એક સાથે ગુણાકાર છે, બંને ચિહ્નો માઇનસ માઇનસ છે, બંને ચિહ્નો સમાન છે, માટે સરવાળો થશે. ત્રણસો સોળ ગુણ્યા એક એટલે ત્રણસો ને સોળ થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા ત્યાં શૂન્ય આવી ગયું છે બાળકો. તો કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય, જે શૂન્ય સાથે ગુણાકાર હંમેશા શું જવાબ આવશે મિત્રો? શૂન્ય આવશે. શું આવશે? શૂન્ય આવશે. ત્યારબાદ તમે જોઈ શકો ત્રણ સંખ્યાઓ છે. ત્રણ સંખ્યામાં આપણે એકી સાથે સરવાળો ક્યારેય કરવાનો નથી. આટલું તમારે જરા યાદ રાખવાનું છે. તો માઇનસ માઇનસ બાળકો પ્લસ થઈ જશે. બાર ગુણ્યા અગિયાર થશે. બાર ગુણ્યા અગિયાર ગુણ્યા પછી દસ કરીશું આપણે. બાર ગુણ્યા અગિયાર તમે કરશો એકસો બત્રીસ જેવો આવશે. એકસો બત્રીસ ગુણ્યા દસ. મિત્રો તમને કદાચ ગુણાકાર ના ફાવે અહીંયા આપણે કરી દઈએ કે આ રીતે ગુણાકાર કરવાનો છે. એકમ દશકને શૂન્ય, બે એકા બે, એક એકા એક, બે એકા બે, એક એકા એક, માઇનસ જીરો વત્તા બે એટલે બે, ત્રણ ને એક, બે ને એક, ત્રણ, એક ના એક. તમે જોઈ શકો છો એકસો ને બત્રીસ. એકસો બત્રીસ ગુણ્યા દસ એટલે તેરસો વીસ. ફક્ત જીરો આપણે એડ કરવાના થશે. ત્યારબાદ મિત્રો આગળ વધીશું. બંને માઇનસ ઉપર લઈ લઈએ, નવ આપણે એમને એમ રાખીશું. માઇનસ માઇનસ પ્લસ થશે. છ તરી અઢાર, અઢાર નવ્વા, અઢાર નવ્વા કેટલા થશે મિત્રો? તમારે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. અઢાર નવા એકસો છવ્વીસ થશે. અઢાર નવા એકસો ને છવ્વીસ, અથવા તમારે ગુણાકાર આઠ નવ બોતેર, સોરી અઢાર નવા એકસો બાસઠ થશે. અઢાર નવા એકસો ને બાસઠ, અઢાર નવા એકસો ને બાસઠ. તો બાળકો તમે લખી શકો છો, વ્યવસ્થિત સ્ક્રીનશોટ પાડી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું. કોઈ પણ વસ્તુ બાળકો ખબર ના પડે તો જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમને વ્યવસ્થિત સોલ્યુશન આપી શકીશું. ત્યારબાદ ચકાસો, ત્યારબાદ ચકાસો જોઈ શકો ડાબી બાજુ છે, અહીંયા બાળકો બાજુમાં જમણી બાજુ છે. આપણે ડાબા ચેક કરવાના છે બાદમાં, પછી મિત્રો જમણી બાજુ ચેક કરવાની છે. તો ડાબા કરીશું. થોડી આપણે કલરનો કલર ચેન્જ કરી લઈએ પેનનો, થોડી રાહ જોવાની છે બાળકો. કલર આપણે રેડ લઈ લઈએ. ડાબા, ડાબા સંખ્યા લખી ડાબી સાઈડની બાજુ લખી દઈશું. ડાબી સાઈડ લેફ્ટ સાઈડ લખશો તો પણ ચાલશે મિત્રો. સાત વત્તા માઇનસ ત્રણ. હવે અઢાર એમને એમ રાખીશું બાળકો. પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. સાત માઇનસ ત્રણ, અઢાર આપણે એમને એમ રાખીશું. સાતમાં ત્રણ જશે એટલે બાળકો ચાર મળશે. અઢાર ચોક બોતેર. મિત્રો ખાસ ઘડીએ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાના છે, તો આપણને ડાબા મળી જશે. ડાબા આપણને કેટલું મળે છે બાળકો? બોતેર મળે છે, તમે જોઈ શકો છો. તો આપણે બ્રેકેટ દૂર દઈશું. ત્યારબાદ આપણે જમણી બાજુ શોધીશું મિત્રો. જમણી બાજુ તમે જોઈ શકો છો, જમણી બાજુ જે જમણી બાજુ છે આપણે કિંમત લખી દેવાની છે, જે છે રકમ આપેલી છે અઢાર ગુણ્યા સાત વત્તા અઢાર માઇનસ ત્રણ, અઢાર સીધા એકસો છવ્વીસ, અઢાર તરી ચોપન, પ્લસ માઇનસ થશે બાળકો, માઇનસ થશે. એકસો છવ્વીસમાં ચોપન બાદ કરશો બાળકો એટલે કેટલા મળશે? બોતેર મળશે. તમે જબા જોઈ શકો છો. તો બાળકો આ જબા આપણને મળી ગયા છે ઓલરેડી. તમે જોઈ શકો છો ડાબા બરાબર શું છે? જબા આપણને મળી જાય છે. તો લાસ્ટમાં બાળકો લખવાનું થશે ડાબા બરાબર જબા. આ લખ્યા પછી પણ તમારે જે રકમ હોય છે એ બેઠે અહીંયા લખી દેવાની રહેશે. ત્યારબાદ નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. તો અહીંયા પણ આ જ રીતે પેટર્ન પણ ડાબી બાજુ લખી દઈશું બાળકો. ડાબા તો એકવીસ આપણે એમને લખીશું, કૌંસની ચર્ચા કરીશું. સૌ પ્રથમ આપણે શાની ચર્ચા કરીશું? કૌંસની ચર્ચા કરીશું. માઇનસ ચાર એમને રાખીશું. પ્લસ માઇનસ શું થશે બાળકો? માઇનસ થશે. એકવીસ આપણે એમને એમ રાખીશું. છ ગુણ્યા ચાર માઇનસ માઇનસ પ્લસ છ ચાર દસ, મોટા મુજબ નિશાની. એકવીસ ગુણ્યા દસ એટલે બસો ને દસ. બંને નિશાનો સમાન છે, ગુણાકારમાં શું થશે? સરવાળો. ડાબા તમને મળી જાય છે, અહીંયા તમે જોઈ શકો છો ડાબા બસો ને દસ. તમે જબા ચેક કરીશું, મતલબ કે જમણી બાજુ ચેક કરીશું. જમણી બાજુ તો આપણે એકવીસ કૌંસ લખી દઈએ મિત્રો, એટલે રકમ લખી દઈએ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા એકવીસ ગુણ્યા માઇનસ છ. એકવીસ ગુણ્યા ચાર, એકવીસ ગુણ્યા ચાર માઇનસ માઇનસ શું થશે બાળકો? પ્લસ થશે. તો એકવીસ ગુણ્યા તમારે ચાર ખાસ કરવાની છે. એકવીસ દુ બેતાલીસ, એકવીસ સત્યાસી, એકવીસ ચોકે ચોર્યાસી, માઇનસ માઇનસ પ્લસ એકવીસ છંગ કેટલા થશે બાળકો? માઇનસ માઇનસ પ્લસ થશે એ પણ. એકવીસ છંગ એકસો ને છવ્વીસ, છ એકા છ, છ દુ બાર, ચોર્યાસી વત્તા એકસો છવ્વીસ સરવાળો કરવાનો છે બાળકો તમારે, તો બસો દસ થશે, બસો દસ થશે. તો બાળકો આ જમણી બાજુ છે, આ કઈ બાજુ છે? જમણી બાજુ છે. તો ડાબા બરાબર જબા થશે, ડાબા બરાબર જબા થશે. તમે જોઈ શકો છો અહીંયા ડાબા બરાબર જબા. પછી આપણે લાસ્ટમાં લખી દેવાનું ડાબા બરાબર જબા. બંને બાજુ કેવી મળે છે? સરખી મળે છે. સરખી ના મળે તો બાળકો ડઝ not કરવાના રીતે.
સરખી મળતી નથી. રકમ છે તમારે બેઠી અને રકમ લખી દેવાની રહેશે. બાળકો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને વ્યવસ્થિત લખી શકો છો. સમજ્યા પછી બાળકો તમારે ડાયરેક્ટ કોપી પેસ્ટ સ્વાધ્યાય નથી કરવાનો, આ દાખલો તરત સમજવાનો છે, પછી તમારે નોટબુકમાં તમારે ઉતારવાનો થશે, જેથી કરી પ્રથમ પરીક્ષાની અંદર તમે સારા એવા સ્કોર કરી શકશો. કોઈ પણ પૂર્ણાંક સંખ્યા માટે એ માટે માઇનસ એક ગુણ્યા એ બરાબર શું થાય? એ માટે અહીંયા ફક્ત આપણે શું કરવાનું છે? માઇનસ એક ગુણ્યા એ કરવાનો થાય છે. આ બંને ફક્ત ગુણાકાર કરવાનો છે બાળકો તમારે. માઇનસ એક ગુણ્યા એ એટલે શું થશે? એ માઇનસ પ્લસ માઇનસ, તમારો જવાબ આવશે માઇનસ એ. હવે બાળકો તમે જોઈ શકો છો નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથે ગુણાકાર કરવાનો છે. આ પૂર્ણાંક સંખ્યાઓ આપણને ઓલરેડી આપેલી છે. અહીંયા આપણે વારાફરતી એક એક લખવાનો પ્રયત્ન કરીશું કે સૌ પ્રથમ પહેલી સંખ્યા આપણે જોઈ શકીએ છીએ કેટલી છે? માઇનસ બાવીસ. બાવીસને આપણે એક સાથે ગુણાકાર કરવાનો છે માઇનસ એક સાથે, માઇનસ માઇનસ પ્લસ, એટલે કે બાવીસ એકા બાવીસ. તો પહેલી સંખ્યાનો જવાબ બાવીસ મળે છે. બીજી સંખ્યા છે તમે જોઈ શકો થર્ટી સેવન, સુડત્રીસ છે, ગુણ્યા માઇનસ એક કરવાનો છે, એક સાથે ગુણાકાર કરીશું. સુડત્રીસ ગુણ્યા એક એટલે શું થશે બાળકો? સુડત્રીસ પ્લસ માઇનસ માઇનસ નંબર ત્રણ, ત્યારબાદ માઇનસ એક જીરો સાથે ગુણાકાર કરવાનો, જીરો ગુણ્યા માઇનસ એક. તમે જાણો છો તો કોઈ પણ સંખ્યા જીરો સાથે ગુણશો જવાબ શું મળશે બાળકો? જીરો મળશે. શું મળશે? જીરો મળશે. તો તમે અહીંયા વ્યવસ્થિત જવાબ લખી શકો છો બાળકો. કોઈ પણ વસ્તુમાં તમને કદાચ ખબર ન પડી હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ત્યારબાદ આપણી રકમ આવી ગઈ છે. માઇનસ એક ગુણ્યા પાંચથી શરૂ કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકારો લઈને દર્શાવો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય, આવું આપણે દર્શાવવાનું થાય છે. શરૂઆત આપણે અહીંથી કરવાની છે. કરીએ, શરૂઆત કરીએ. માઇનસ એક ગુણ્યા પાંચ, માઇનસ એક ગુણ્યા પાંચ કરશો જવાબ શું મળશે? માઇનસ પાંચ. આ માઇનસ પાંચ મળી ગયો છે બાળકો. આ માઇનસ પાંચ લાવવા માટે આપણે શું કરવું પડશે? આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યા આપણે લાવવી હોય બાળકો એટલે કોની સાથે સરવાળો કરવો પડે? જીરો સાથે સરવાળો કરવો પડે. આપણે પેટર્ન બનાવવાની છે. શું બનાવવાની છે બાળકો? પેટર્ન બનાવવાની છે. હવે આપણે શું કરીશું? તો અહીંયા બાળકો એક ઘટાડો દઈશું, આ સાઈડ કંઈક વધારો દઈશું. માઇનસ એક, કારણ કે આપણે માઇનસ એક સુધી જવાનું છે, ઘટાડતા ઘટાડતા માઇનસ એક સુધી જવાનું છે. તો ગુણ્યા આપણે પાંચ થી ઓછા કેટલા થાય? એક એટલે ચાર, માઇનસ ચાર જવાબ આવશે. માઇનસ ચાર અહીંયા એક તમારે વધારે દેવાનું, તમે જોઈ શકો છો. સોરી, અહીંયા ફક્ત તમારે સંખ્યા એની જ રાખવાની છે, કોઈ ચેન્જ નથી કરવાની. માઇનસ પાંચ, માઇનસ પાંચ વત્તા એક કેટલો થશે? માઇનસ ચાર મળશે. પાછું મિત્રો અહીંયા માઇનસ એક ગુણ્યા ત્રણ એટલે કે માઇનસ ત્રણ, માઇનસ પાંચ વત્તા બે એટલે કે માઇનસ ત્રણ, માઇનસ એક ગુણ્યા ચાર, સોરી ઘટાડવાનું છે, કેટલા થશે? બે થશે, એટલે કે માઇનસ બે માઇનસ પાંચ વત્તા ત્રણ એટલે કેટલા થઈ જશે? માઇનસ બે. માઇનસ એક ગુણ્યા એક કેટલો જવાબ આવશે? માઇનસ એક, માઇનસ પાંચ વત્તા ચાર કેટલા આવશે? માઇનસ એક. માઇનસ એક ગુણ્યા zero minus minus plus zero valuation zero જ મૂકવાનો છે, એટલે માઇનસ પાંચ વત્તા પાંચ શું મળી જશે બાળકો? ઝીરો જવાબ મળશે. આનો અને આનો જવાબ સરખો મળવો જોઈએ. હજી આપણે ઘટાડશું, તમે જોઈ શકો છો કે આપણે જે જવાનું હતું તે આપણે પહોંચી ગયા છીએ. માઇનસ એક એકા એક, એટલે જવાબ શું આવશે? એક આવશે. માઇનસ પાંચ વત્તા છ. તો આપણો જે બાળકો આપણે ચકાસવાનું હતું તે આપણે ત્યાં સુધી આપણે આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો બાળકો વ્યવસ્થિત તમે સમજ્યા પછી લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ તમારા કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય અને ચેનલ તમે જોઈ રહ્યા હોય, ખાસ ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ કમેન્ટ બોક્સની કમેન્ટ કરવાની છે, જેથી અમે પણ સમજી શકીએ કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો અમારો વિડીયો. અને મિત્રો ફરી મળીશું નવા વિડીયો સાથે. તમારે કયા વિડીયો હવે જોઈએ છે એ ખાસ કમેન્ટ બોક્સમાં એ કમેન્ટ કરતા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.